offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. સોશિયલ મીડિયા એક એવું platform છે જ્યાં લાખો કરોડો વીડિયો આવતાની સાથે જ સ્ક્રીન પર છવાઈ જાય છે. આજનો યુગ સોશિયલ મીડિયાનો યુગ છે, જેમાં લોકો જુદા જુદા પ્રકારના કોમેડી વિડીયોઝ, રીલથી માંડીને વિવિધ પ્રકારના રમૂજી વીડિયો બનાવે છે અને કમાણી કરવાની સાથે પ્રચલિતતા પણ મેળવે છે. તો અમે તમારા માટે લઈને આવ્યા છે ગુજરાતી કોમેડી વિડીયોઝ અને reel, જે જોઈને તમારું મૂડ ચોક્કસથી બની જશે. you tube હવે એન્ટરટેનમેન્ટનું સૌથી પ્રચલિત માધ્યમ બની ચૂક્યું છે. ક્યાંક પણ હો, ગમે તે સ્થિતિમાં હો, you tube તમારી સામે બધા જ પ્રકારની માહિતી હાજર કરી દે છે. you tube એન્ટરટેન માટે સૌથી ઉપયોગી એપ છે અને ગુજરાતીઓ પણ તેનો જબરદસ્ત ઉપયોગ કરી રહ્યા છે. કેટલાક ગુજરાતીઓ તો યુટ્યુબર્સ આ એપથી લોકપ્રિય બની ચૂક્યા છે અને કે એવી રીલો બનાવે છે જે તમામ ગુજરાતીઓના દિલ જીતી લે છે. તો અમે તમારા માટે જ આવી જ એન્ટરટેનમેન્ટની you tube ચેનલો લઈને આવ્યા છે. તો જાણો કોણ છે આ યુટ્યુબર્સ અને કઈ છે એમની reels જે તમને ખડખડાટ હસાવશે. કોમેડી ફેક્ટરી એ you tube ચેનલ છે અને કોમેડી ફેક્ટરીના વિડીયોઝ you tube પર આવતાની સાથે જ વાયરલ થઈ જવા લાગે છે. જો તમે હજી સુધી આ ચેનલના વીડિયો નથી જોયા તો ફટાફટ ટ્રાય કરી લો, કારણ કે તમારો મૂડ ગમે તેટલો ખરાબ કેમ ના હોય, કોમેડી ફેક્ટરીના વિડીયોઝ તમને ખડખડાટ હસાવશે અને તેની reel પણ જોઈને તમે તમારું હાસ્ય રોકી નહીં શકો. The comedy factory આ નામથી ભાગ્યે જ કોઈ ગુજરાતી યંગસ્ટર્સ અજાણ હશે. The comedy factory લગભગ દરેક સપ્તાહે એક વીડિયો પોસ્ટ કરે છે. આ ચેનલ તમને સ્ટેન્ડ અપ કોમેડીની સાથે સાથે comedy videos, parody songs, reels, comedy reels, comedy scripts પણ જોવા મળશે. The comedy ફેક્ટરીની શરૂઆત મનન દેસાઈએ કરી હતી. મનન દેસાઈ સાત વર્ષ સુધી ગુજરાતી એફએમ ચેનલના આરજે રહી ચૂક્યા છે. મનનની સાથે આ ચેનલ પર જાણીતા એક્ટર ઓજસ રાવલ ઉપરાંત મિત વેદ, ચિરાયુ મિસ્ત્રી, આરિસ સૈયદ અને પ્રીત દાસની ટીમ કામ કરે છે. હવે કોમેડી વિડીયોઝ અને રીલ્સમાં વાત કરીશું ખજૂરભાઈની. કાઠિયાવાડમાં ખજૂરભાઈનું પોતાનું ઓડિયન્સ છે અને ખજૂરભાઈના ઘણા વિડીયોઝ તમારા વોટ્સએપમાં પણ આવતા જ હશે અને તમને ગમ્યા પણ હશે. અને ખજૂરભાઈની કોમેડી reels તો લોકોના દિલ જીતી લે છે.
ખજૂરભાઈની આ ચેનલ નીતિન જાની અને તેમની ટીમ ચલાવે છે. નીતિન જાની IIT ગ્રેજ્યુએટ છે, તેમ છતાં તેમની કોમેડી પર પકડ ખૂબ જ સારી છે અને તેની કોમેડી reel જોઈને તમે ચોક્કસથી તમારો મૂડ બનાવી દેશે. હવે you tube પર આપણે ધૂમ મચાવી રહેલી કોમેડી વિડીયોઝમાં વાત કરીશું ધયાની you tube ચેનલની. એક નાનકડી ક્યુટ છોકરીનો વિડીયોઝ તમે જોયો જ હશે. ક્યારે સાસુ તો ક્યારે વહુના રોલમાં દેખાતી ધ્યાની માત્ર પાંચ વર્ષની પરાણે વહાલી લાગે છે. તેની ખાસિયત છે કે આખા વિડીયોમાં ધ્યાની પોતે જ જુદા જુદા ફેક્ટ અને કેરેક્ટર પ્લે કરે છે. ધ્યાની કાઠિયાવાડી લહેકો એવો ધરાવે છે કે જે સાંભળીને તમને બસ સાંભળવાનું જ મન થાય અને તેની નિર્દોષતા તમને ચોક્કસ ગમી જશે. ધ્યાની you tube ચેનલ પાંચ લાખથી વધુ સબસ્ક્રાઈબર છે. આ ચેનલ તેના પેરેન્ટ્સ હેન્ડલ કરે છે. તેના comedyvideo ખૂબ જ પ્રચલિત છે. ખાસ વાત એ છે કે આ you tube ચેનલમાં મોટાભાગનું content યંગસ્ટરને ગમે તેવું હોય છે. ધવલ ડોમાડિયા. ધવલ ડોમાડિયા ઢગલાબંધ વિડીયોઝ ગુજ્જુભાઈ કોમેડી તરીકે વાયરલ થતા હોય છે. ધવલ ડોમાડિયા અને નીતિન જાની પહેલાં સાથે વીડિયો બનાવતા હતા, જો કે પાછળથી બંને છૂટા પડ્યા અને ધવલ ડોમાડિયાએ પોતાની ચેનલ શરૂ કરી. આજે આ ચેનલના લાખો વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સ છે અને ધવલ ડોમાડિયા તેમની કોમેડી reel માટે પણ ખૂબ જ જાણીતા છે. મનન દેસાઈ ગુજરાતી કોમેડિયન છે, જેમની YouTube channel the comedy factory ખૂબ જ લોકપ્રિય છે. મનન દેસાઈ ગુજરાતીઓમાં સેલિબ્રિટી સ્ટેટસ ભોગવે છે. મનન દેસાઈ મૂળ વડોદરાના છે અને તેમની કોમેડિયન reel જે ગુજરાતી ભાષામાં જ હોય છે, જે લોકોના દિલ પર છવાઈ જાય છે. મનન કોમેડિયન બનતા પહેલાં ગુજરાતના જુદા જુદા એફએમ ચેનલ રેડિયોમાં જોકી તરીકે કામ કરી ચૂક્યા છે. મનનની સફળતા સુધીની સફર સંઘર્ષભરી રહી છે. મનન દેસાઈનો જન્મ થયો ત્યારે તેમના મમ્મી ચાલીસ વર્ષના જ હતા અને મનન સત્તર વર્ષના થયા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. બાદમાં પૈસા કમાવાની જરૂરી બનતા મનન દેસાઈએ કોલ સેન્ટરમાં કામ કરવાની શરૂઆત કરી. કોલ સેન્ટર બાદ સાયબર કાફેમાં તેઓ કામ કરી ચૂક્યા છે. આજે તેમની કોમેડિયન વ્યૂઝ લાખોની સંખ્યામાં છે. મનન દેસાઈ ઓગણીસ વર્ષના યંગેસ્ટ આરજે પણ બની ચૂક્યા છે. કોમેડીની સાથે મનન દેસાઈને મ્યુઝિકનો પણ ખૂબ જ શોખ છે. બે હજાર અગિયારમાં મનન દેસાઈએ સ્ટેન્ડઅપ કોમેડીમાં પહેલો શો કર્યો હતો. મનન દેસાઈ ચોર બનીને થનગનાટ કરે, વેન્ટિલેટર સહિતની કેટલીક ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા છે. ચોર બની થનગનાટ કરે ફિલ્મમાં ગીત પણ ગાઈ ચૂક્યા છે. મનન દેસાઈએ વિદ્યા દેસાઈ સાથે લગ્ન કર્યા છે. બંનેના લવ મેરેજ થયા છે. મનન દેસાઈ વિદ્યા સાથે રેડિયો સ્ટેશનમાં કામ કરતા હતા. offbeat માં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો we are live. મને આપશો રજા, નમસ્કાર.